નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઢાઢર નદીનું જળસ્તર વધતા કાંકરિયા ગામના અઢાર વ્યક્તિઓનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું. વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીને કારણે આમોદ પાસેથી થતી ઢાઢર નદીના જળસ્તરમાં વધારો થતા કાંકરિયા ગામના અઢાર લોકોનું ગામના કમ્યુનિટી હોલમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. હાલ ઢાઢર નદી સપાટી નવ્વાણું પોઈન્ટ ચાર ફૂટ નજીક વહી રહી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા ઢાઢર નદીના જળસ્તરમાં વધારો જોવા મળ્યો હતો. જોકે આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા હાલ ઢાઢર નદીના જળસ્તરની સપાટી નવ્વાણું પોઈન્ટ ચાર ફૂટે સ્થિર થઈ હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ ઢાઢર નદીના નીર આસપાસના ખેતરોમાં ફરી વળતા તેમને ખેતરને વ્યાપક નુકસાન થવાની ભીતિ દેખાઈ રહી છે. હાલ તો ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે આમોદ તાલુકાના નદી કાંઠાના ગામોમાં પણ અસર જોવા મળી હતી. આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા, મંજુલા, દાદાપોર તેમજ બુવા ગામના ખેતરોમાં તેમજ રસ્તા પર પાણી ફરી વળતા લોકોનું જનજીવન પ્રભાવિત થયું હતું. રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.